બીએલઓની કામગીરીમાં ન હાજર થનાર શિક્ષકોની સરકાર દ્વારા ધરપકડ કરવામાં આવતા આજથી સમગ્ર ગુજરાતની જેમ તાપી જિલ્લામાં અને નિઝરના શિક્ષકોએ આવેદનપત્ર આપી આ બાબતે વિરોધ નોંધાવ્યો હતો. તાપીમાં પ્રાથમિક શિક્ષણ મહાસંઘ દ્વારા નિઝર પ્રાંતને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં એમણે રજૂઆત કરી હતી કે બીએલઓની કામગીરી અને શિક્ષકોની ધરપકડ મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં બીએલઓની કામગીરી ટાઈમ પર સર નહીં કરતા શિક્ષકોની ધરપકડ કરવાના આદેશ સામે વિરોધ આવેદન અપાયું હતું. ભેગા થયેલા પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘ દ્વારા નિઝર પ્રાંત અધિકારીને સંબોધીને મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ધરપકડ કરાતા શિક્ષકો સહિત શિક્ષણ જગતનું નામ ખરાબ થઈ રહ્યું છે, તે રોકવામાં આવે તેવી શિક્ષકોની માંગ હતી. સાથે જ બીએલઓ શિક્ષકોને રેગ્યુલર કરવા સહિત અન્ય મુદ્દાઓ સાથે નિઝર પ્રાંતને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભાવના પટેલ, તાપી.
સંઘ તાપી. હું ગણેશભાઈ વસાવા, સિનિયર ઉપાધ્યક્ષ, તાપી જિલ્લો. સાહેબ, અમે વર્ષોથી બીએલઓનું કામ કરીએ છીએ અને શિક્ષકો પૂરા લગનથી કામ કરે છે બીએલઓનું કામ, પરંતુ કંઈક એવા એવા ગુજરાત આખા ગુજરાતમાં બે એવા બનાવ બની ગયા કે જ્યાં આગળ થોડે કદાચ શિક્ષકની સામાજિક કામ અર્થે કે કંઈ બી કંઈક બહાર જવાનું થયું હશે, તો ત્યાં આગળ થોડી થોડીક ત્રુટિ થઈ, ત્યાં આગળ ડાયરેક્ટ જ મામલતદાર કચેરી દ્વારા તે જે ધરપકડના વરણ થાય છે ને, એ શિક્ષક સંઘ માટે, શિક્ષક સમાજ માટે ખરાબ છે. આવું થવું જોઈએ નહીં જોઈએ, કારણ શિક્ષકો જે છે તે આ રાષ્ટ્રીય કામગીરીમાં પૂરા લગનથી, હું પોતે પણ પચીસ વર્ષથી બીએલઓનું કામ કરતો હતો, આ વર્ષે છૂટો કર્યો મને એ. અને સરકાર ચૂંટણી પંચના આદેશ અનુસાર આમ જોવા જઈએ બાર કેડરના કર્મચારીને મૂકવા જોઈએ, ત્યાં પણ એ લોકોએ હાલે તો હમણાં પેલા બહેનોને મૂકેલા જ છે, પણ છતાં બી શિક્ષકોને એમાંથી છૂટા કરીને ફક્ત શિક્ષણમાં ધ્યાન કેન્દ્રિત કરે એ માટે થઈને શિક્ષકોને સો ટકા છૂટા કરવા જોઈએ. એ બસ એ લાગણીને માગણી છે નામદાર સરકારને, અને એટલા માટે અમે શૈક્ષિક સંઘ તાપી જિલ્લા વતી આજે પ્રાંત કચેરી નિઝર ખાતે આવેદનપત્ર આપવા આવ્યા હતા.